એક સમય શિપ રિસાયકલિંગ ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવતા અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડના અગિયાર કિલોમીટરના સમગ્ર વિસ્તારમાં હાલ કાગડા ઉડી રહ્યા છે. બીજી તરફ ભાવનગરમાં આવેલી મોટા ભાગની રોલિંગ મિલો પણ બંધ થવાને આરે છે અને આ બધાનું કારણ છે ક્વોલિટી કંટ્રોલ કાયદા હેઠળ બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એટલે કે બીઆઈએસે શિપની પ્લેટમાંથી સળિયા બનાવવા પર લાદેલો પ્રતિબંધ. બે હજાર આઠમાં બીઆઈએસે શિપની પ્લેટમાંથી સળિયા બનાવવા પર પ્રતિબંધ લાદતો કાયદો અમલમાં મૂક્યો હતો, જેની સીધી અસર રિસાયકલિંગ અને રોલિંગ વ્યવસાય પર પડી છે. હવે સ્થિતિ એવી ઊભી થઈ છે કે જિલ્લામાં કુલ એકસો ત્રેપનથી વધુ પ્લોટમાં ચાલી રહેલી રોલિંગ મિલોના એક બાદ એક શટર પડી રહ્યા છે.
સરકારે હમણાં તાજેતરમાં જ તે મિનિસ્ટ્રી ઓફ સ્ટીલનો એક લેટર આવ્યો છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે, બહુ કમિટી આવી હતી અને આખી કમિટી સાથે બધું વિમર્શ કર્યા, ચર્ચાઓ કરી અને સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે લગભગ અલંગની પ્લેટમાંથી ટીએમટી બાર્સ બનાવવાની પરમિશન આપવામાં આવશે. પણ દુઃખદ વાત એ છે કે દસ દિવસ પહેલાં લેટર આવી ગયો સરકારનો, મિનિસ્ટ્રી ઓફ સ્ટીલનો, કે અલંગની પ્લેટમાંથી ટીએમટી બાર્સ બનાવવામાં આપવામાં આવશે નહીં. અત્યારે ચાલીસ રોલિંગ મિલો પ્લેટ બેઝ ઉપર આધારિત છે. જે સિહોરમાં સાઠથી એંસી રોલિંગ મિલો છે, એમાં ચાલીસથી પિસ્તાલીસ રોલિંગ મિલો છે એ પ્લેટ બેઝ આધારિત છે. એ જો પ્લેટોને બંધ થઈ જશે તો એ બધી મિલો બંધ થઈ જવાની, કારણ કે એની અંદર ઇંગોટ અને બિલેટ ચાલી શકે એવી કોઈ સગવડતા નથી. એટલે એ પ્લેટ બેઝ જ મિલો બનેલી છે અને એ ડિઝાઇનથી જ પ્લેટો રોલિંગ મિલો બનેલી છે. એટલે અલંગની જો પ્લેટો નહીં મળે તો એ ચાલીસ જેવી રોલિંગ મિલો તો બંધ જ થઈ જવાની.
અનેક પ્રકારના વમળમાં ફસાયેલા અલંગના શિપ બ્રેકિંગ વ્યવસાયમાં જહાજોની આવક પણ સતત ઘટી રહી છે. એક સમય સરેરાશ ત્રીસ જહાજ પ્રતિમાસ અલંગમાં ભાંગવા માટે આવતા હતા, તેની સામે હાલ જાન્યુઆરીથી જુલાઈ સુધીમાં સાત મહિનામાં માત્ર છપ્પન શિપ ભાંગવા માટે આવ્યા છે, જેમાં જુલાઈ મહિના દરમિયાન અલંગમાં માત્ર ચાર જહાજને અલંગનો કાંઠો નસીબ થયો છે.
જે મેઇન પ્રોડ્યુસરના અને આ બધા ઇંગટથી ને બિલેટથી જે સલિયા બને છે એ અલંગના માલથી બને તો સસ્તો પડે. અલંગના માલથી બને તો અંદાજા પાંચેક હજાર રૂપિયા ટન સસ્તો પડે. આજથી પહેલાં એક ટાઈમ એવો હતો, અલંગ ઉપર આધારિત, અલંગ આપણે ભાવનગરની અંદર જ ફક્ત દોઢસોથી વધારે રોલિંગ મિલો હતી. બે હજાર ચૌદમાં બીઆઈએસથી ડિક્લાઇન કર્યા પછી અત્યારે લગભગ પાંત્રીસ ચાલીસ રોલિંગ મિલો રહી ગઈ છે. તો એ ઉદ્યોગ બંધ થવા માંડ્યો છે ને હજી નહીં થાય તો ત્રીસ પાંત્રીસ ચાલીસ જેટલી મિલો બચી છે એ પણ બંધ થઈ જાય.
હાલ તો શિપની પ્લેટમાંથી સળિયા બનાવવા પર પ્રતિબંધ લાદતા કાયદાને કારણે શિપ બ્રેકિંગ ઉદ્યોગ અને રોલિંગ મિલો મરણ પથારીએ પડી છે. શિપ બ્રેકિંગ વ્યવસાયની પરિસ્થિતિ ક્યારે સુધરશે તેના અંગે કોઈ ખોખારો ખાઈને કહી શકતું નથી. ત્યારે હવે જોવાનું એ છે કે અલંગનો સૂર્યોદય ક્યારે થશે.
Nitin Soni, V T V news, Bhavnagar.